નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ભારતીય જનતા પાર્ટી એક પારિવારિક પાર્ટી છે. લાખો કાર્યકર્તા ભાઈઓ અને બહેનો કામ કરે છે. ભારત વર્ષના તમામ આપણા ઉત્સવો ઉજવાય છે તેમાંનો એક છે રક્ષાબંધન, કે જે ભાઈ બહેનના પવિત્ર રિશ્તાને એક દોરીના ધાગાથી વધુ ઓર મજબૂત બનાવે છે. આજના મહાદેવજીના પવિત્ર દિવસે એટલે સોમવારના મારા જિલ્લાના શ્રેષ્ઠ નેતૃત્વ કરનારા, હંમેશા બહેનોની ચિંતા કરતા, બહેનોનું સન્માન, માન અને સ્વાભિમાન માટે હરપળે પ્રયત્નશીલ રહેતા સન્માનીય શ્રી જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, પૂર્વ રાજ્યસભાના સાંસદ શ્રી દિનેશભાઈ અનાવડિયા, મહામંત્રી શ્રી કનુભાઈ વ્યાસ, સંજયભાઈ બ્રહ્મભટ્ટ, શ્રેયાંશભાઈ પ્રજાપતિ, વાવ ધારાસભ્ય શ્રી સ્વરૂપજી ઠાકોર, વસંતભાઈ પુરોહિત, જિલ્લા મંત્રી શ્રી ખીમજીભાઈ ડી ઠાકોર, વાઘજીભાઈ દેસાઈ તમામને રાખડી બાંધી અંતરના કલ્યાણકારી આશીર્વાદ આપ્યા. રિપોર્ટર યોગેશ જોશી, ભાભર.